નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો ઉનાળામાં આપણે કપાસમાં જે બીજો ફાલ આવે છે, તો એ કપાસમાં આવડા ઝીંડવા થઈ ગયા છે અને બીજો ફાલ તમે જે વિડીયોમાં જોઈ શકો છો આવો આવેલો છે. તો આ બિયારણમાં આપણે મેન તમને વાત કરું તો સુસ્ય જીવાતનો એટેક પણ ઓછો રહે છે. એટલા માટે આપણે આ વર્ષે જે આ અંકુર કંપનીનું પુષ્કર બિયારણ આવે છે તેનું વાવેતર વધારે કરવાના છે. અને એમાં બીજો ફાલ છે એ એક ખેડૂત હશે તો એને ખ્યાલ પણ આવી જશે કે કપાસમાં જે ખાલી કાલા છે પહેલાં ફાલના એ પણ દેખાય છે. અને બીજા ફાલમાં મિત્રો આપણે જે કપાસ આવશે એનો વિડીયો પણ બનાવશું અને આપણે જે પહેલાં ફાલનો કપાસ હતો એનો વિડીયો પણ ચેનલમાં મૂકેલો જ છે. એટલે એ વિડીયો પણ તમને આ વિડીયો પૂરો થશે એટલે મિત્રો દેખાશે જ તે. એટલે જે ખેડૂત મિત્રો એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયો પણ જોઈ શકે, કારણ કે પહેલાં ફાલનો કપાસ જે છે એ આપણે કેટલો આવેલો છે એ બધી જ માહિતી આપણે તે વિડીયોમાં આપેલી છે મિત્રો. અને તમને મિત્રો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક આપી દેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ચેનલમાં નવા હો તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે મિત્રો, ધન્યવાદ.